નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણના વેપારીકરણ મામલે આક્ષેપો કર્યા છે. ખાનગી શાળાની લૂંટ રોકવા માટે ભાજપે બનાવેલી એફઆરસી ખુદ લૂંટ ચલાવીને ખુદ છૂટ આપી રહી છે તેવા પણ આક્ષેપ કર્યા હતા. ગુજરાતના સામાન્ય મધ્યમ વર્ગના યુવાનોને ડોક્ટર બનાવવાના સપના તોડી નાખવા મેડિકલ કોલેજની ફીમાં વધારો કર્યો છે. આ મુદ્દે આપ દ્વારા રાજ્યના તમામ મહાનગરોમાં સરકારના વિરોધમાં પદયાત્રાનું આયોજન કર્યું હતું. VADODARAમાં રાવપુરાથી પદયાત્રા યોજાઈ હતી, જે ગાંધીનગર ગૃહ ખાતે પૂર્ણ થઈ હતી. આપના VADODARA શહેર પ્રમુખ અશોક ઓઝાએ એફઆરસીમાં રિટાયર્ડ જજ અને વાલીઓનો સમાવેશ કરવાની પણ માંગ કરી હતી.
જે આજે શા માટે રેલી કાઢવામાં આવી હતી એને?
આજે અમે ભાજપ સરકારના વિરુદ્ધમાં રેલી કાઢી છે કે જે તાનાશાહી તે ચલાવી રહી છે. આજે મેડિકલના સ્ટુડન્ટ જે ઘણી મુશ્કેલીઓ ઉઠાવી અને 12મા ધોરણ સુધી ભણીને આગળ આવતા હોય, નીટની પરીક્ષાઓ આપતા હોય અને તે પછી એમને મેડિકલમાં એડમિશન લેવાનું હોય ત્યારે એકદમથી જ ખબર પડે કે ફીસનો બમણો વધારો કરી દેવામાં આવ્યો છે. 17 લાખના સીધા 40 લાખ, 40 લાખના સીધા 76 લાખ. આજે બાળકો, ગરીબ જનતા બડી મુશ્કેલથી 12મા સુધી ભણી અને એવું વિચારતી હોય છે કે લોન લેવી કે કઈ રીતે આગળનું ભણતર કરવું. આજે ભારતીય જનતા પાર્ટી જે માર મારી રહી છે લોકોને કે ફીસમાં જો ડૉક્ટર બનવું હોય તો 76 76 લાખ રૂપિયા ફી થઈ જતી હોય તો ગરીબ જનતામાં ડૉક્ટરો કેવી રીતે બનશે, કઈ રીતે આપણો દેશ આગળ વધશે? આજે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર, જે એમણે એક એફઆરસીની રચના કરી છે તેમાં પણ ભ્રષ્ટ ચાલી રહ્યું છે. અમારી માંગ છે કે એમાં બી કોઈ કોર્ટના રિટાયર્ડ જજને અથવા તો વાલીઓનો સમાવેશ કરવામાં આવે કે દરેકની રાય લઈ અને પછી ફીનો વધારો કરવામાં આવે. આજે પરિસ્થિતિ એ છે કે ફી જે બમણી થઈ છે એને પાછો ખેંચે અને છોકરાઓ ભણી ગણી આગળ વધે અને ડૉક્ટર બને અને ભારત દેશને આગળ વધારે તેવી અમારી
જે આજે રેલી ક્યાંથી અને ક્યાં પૂરી કરી?
રેલી દુલેરામ પેડા રાવપુરાથી નીકળી અને સુસાગર તળાવ ગાંધીગૃહ પાસે અમે અત્યારે પહોંચ્યા છીએ અને આમાં આમ આદમી પાર્ટી તથા બરોડાની લોકલ જનતા પણ એકત્રિત થઈ અને અમારી સાથે રેલીમાં સમાવેશ.
આપનો પરિચય?
અશોક ઓઝા, શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી, VADODARA.